વેરાવળ નજીક ભાલકેશ્વર રિસોર્ટ ખાતે ભાલકેશ્વર મિત્ર મંડળ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં સર્વે હિન્દુ સમાજના ચોત્રીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કન્યાદાન, રક્તદાન અને મતદાનનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. વેરાવળ નજીક ભાલકેશ્વર રિસોર્ટ ખાતે ભાલકેશ્વર મિત્ર મંડળ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ચોત્રીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ અવસરે ભૂદેવો દ્વારા પણ તમામ દંપતીઓને આગામી ચૂંટણીમાં મતદાન કરવા સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. સાથોસાથ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આયોજકો, દંપતીઓના સગાવાલાઓએ રક્તદાન પણ કર્યું હતું. આમ, આ સમૂહ લગ્નમાં કન્યાદાન, રક્તદાન અને મતદાનનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિમાં જોડાનાર દંપતીઓએ પણ આ અવસરે સમૂહ લગ્ન સમિતિનો આભાર વ્યક્ત કરી બહોળી સંખ્યામાં મતદાન કરવાનો સંકલ્પ કર્યો. આગામી લોકસભા ચૂંટણીમાં અવશ્ય મતદાન કરવા તૈયારી બતાવી. સાથોસાથ પોતાના સગાવાલાઓને પણ મતદાન કરવા અપીલ કરી. ઉપરાંત રક્તદાન પણ મહાદાન છે તેવો વિચાર વ્યક્ત કરી રક્તદાન કરવા અનુરોધ કર્યો. આયોજક ભગાભાઈએ પણ આગામી સમૂહ લગ્નની જાહેરાત કરી દિવાળી પછી નામ નોંધાવવા અનુરોધ કર્યો. KNK news, Ahmedabad.
જી, મારો પરિચય ભગવાનભાઈ ભીમાભાઈ સોલંકી, ભાલકેશ્વર રિસોર્ટ, ભાલપરા.
ભગવાનભાઈ, ચૂંટણીનો પર્વ ચાલે છે, તમે ગામના અગ્રણી છો. લોકો અત્યારે ચૂંટણીમાં ગળાડૂબ છે અને ભગવાનભાઈને આ વિચાર આવવાનો હેતુ શું?
સાહેબ, આ ચૂંટણી પણ એક આપણો રાષ્ટ્રીય પર્વ છે અને આ પણ એક સોત્રીસ લગ્ન છે. સોત્રીસ લગ્નમાં કોઈ ગરીબ, કોઈ મા બાપ દીકરા વિનાની દીકરી છે, કોઈ અનાથ દીકરીઓ છે. આ પણ એક જરૂરી છે, ચૂંટણી પણ એક જરૂરી છે. અને આ મેં કોઈ પેલું એલું નથી કર્યું, આ ચોથા સમૂહ લગ્ન છે, તો એ રીતે આ પણ એક લગ્ન પણ કરવા જરૂરી છે અને ચૂંટણી પણ આપણે એક રાષ્ટ્રીય પર્વ છે, એટલે એ પણ એક ઉજવવું જોઈએ છે.
ખાસ કરીને લોકો ચૂંટણીમાં એટલા મગ્ન હોય છે કે પરિવારને ભૂલી જતા હોય છે. શું કહેશો આવા લોકો માટે?
સાહેબ, એ વાત બરાબર, ચૂંટણી પણ જરૂરી છે રાષ્ટ્ર પર, પણ એક લગ્ન પણ જરૂરી હતી. આવા સોત્રીસ યુગલ હતા કે જેથી કરી અને ગરીબમાં ચાર દીકરી અનાથ છે, પાંચક દીકરીને બાપ નથી, ત્રણ ચાર દીકરીને મા નથી અને બધા સર્વે હિન્દુ સમાજની દીકરીઓ છે. માનવતામાં માનીએ છે કે બ્લડ એવી વસ્તુ છે, કોઈને તમે ગમે એટલા પૈસા આપશો તો ધરાશે નહીં. પાંચ હજાર આપ્યા તો કે મને હજી દસ હજાર આપ્યા હોત તો. બ્લડ એવી વસ્તુ છે કે એ તો જરૂર પડે તો જ લેવાના છે. એટલે દર વર્ષે મારા બાપુજી પણ કંઈક નહીં ને કંઈક મદદ કરતા. કોઈ દીકરીઓનું હું સમૂહ લગ્ન કરું છું. મારા બાપુજી અભણ હતા તો કોઈ ગરીબ દીકરીને કંઈ હોય તો ઘઉં દેવરાવે, કોઈ બે તેલના ડબ્બા દેવરાવે, તો એ અમે શીલો ચાલુ રાખ્યો છે.
અને એ રીતે આ એક અને કુદરતે દીધું છે, આવું રિસોર્ટ છે ફર્સ્ટ ક્લાસનો, જગ્યા મારી છે, નારિયેળીનો બગીચો છે બાર વીઘા. તો એ રીતે અમે દર વખતે કરીએ છીએ. અમને એવો વિચાર આવ્યો તો મેં એક મારું મકાન બનાવ્યું છે નાનું રહેવા માટે, તો વાતો કરવું ને ચાર પાંચ હજાર માણસ ભેગું કરી અને એ પૈસા કરો તો આ દીકરીઓના લગ્ન કરવાનું મેં એક વિચાર્યું કે ગરીબ દીકરીઓના લગ્ન થઈ જાય ના તે એક વખત ચાલુ કર્યો, પછી પરિવારે, મિત્રોએ, સર્કલે, બધાએ, કુટુંબ કબીલાએ બહુ સહકાર આપ્યો. દર વર્ષે મેં કરી નાખ્યું અને આવતા વર્ષે પણ આપણે સર્વે હિન્દુ સમાજની દીકરીઓના લગ્ન આપણે કરવાના છે. દિવાળી પછી આપણે નામ લખવાનું ચાલુ છે અને આવતા આના કરતાં વધારે કરશું, કુદરતની દયા હશે તો.
ઓકે.
મારું નામ વ્યાસ ગોપાલચંદ્ર કાંતિલાલ.
ગોપાલભાઈ, કઈ જગ્યા છે અને આજે
વેરાવળ શહેરની બાજુમાં ભગવાન ભાલકેશ્વર ભાલકા તીર્થના સાનિધ્યમાં શ્રી ભગવાનભાઈ ભીમાભાઈ સોલંકીના ભાલકેશ્વર રિસોર્ટ એન્ડ વિલાની અંદર અમારો આ ચોથો સર્વજ્ઞાતીય માતા પિતા અથવા બંને ન હોય તેવી દીકરીઓનો લગ્નનો આ સમારોહ છે. આ સમારોહની અંદર આજે લગ્ન તો અમે ત્રણ વાર પૂરા કર્યા, ચોથી વાર કરશું, પણ એમાં આજે બે વસ્તુ વધારે મળી છે, એટલે કે ત્રણ વસ્તુનો ત્રિવેણી સંગમ થયો છે. વેદોક્ત વિધિ વિધાનથી જેના વાલીઓ નથી તેવી કન્યાઓના મંગલ ફેરા, એની સાથે ચૂંટણીના પર્વની અંદર સાજન, માજન, વર, કન્યા, બ્રાહ્મણો તથા આશીર્વચન આપવા માટે પધારેલા આહિર સમાજના અગ્રણીઓ સર્વે બધા સાથે મળી અને આજે ભગવાન ભાલકેશ્વરના સાનિધ્યમાં એ વચન લેશું કે મતદાન અચૂક કરવું અને આજુબાજુમાં રહેતા દરેક વ્યક્તિને આળસ આવતી હોય તો એને ઊભા કરીને મતદાન કરવા મોકલશું. આ અમે વચન લઈએ છીએ. અને ત્રીજું બહુ અજોડ કામ થયું છે કે બે કામની સાથે મોટે ભાગે લગ્નમાં ખાવું પીવું, નાચવું કૂદવું આ તરફ જ વધારે ધ્યાન હોય છે, પરંતુ અહીંયા આ સેવાકીય પ્રવૃત્તિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. થેલેસેમિયા, અકસ્માત જેવા પ્રસંગો જીવનમાં આવે અને ત્યારે લોહી ન મળે ત્યારે માતા પિતા કે જે તે વાલીઓની કેવી કફરી પરિસ્થિતિ થાય તે અનુભવીને આજે અહીંયા રક્તદાનનો પણ મહા કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં લગ્ન પ્રસંગે આવનારા સાજન માજનના, ભાલકેશ્વર મિત્ર મંડળના અને આહિર સમાજના અગ્રણીઓ, યુવાનો દ્વારા સારી માત્રામાં રક્તદાન થયું છે અને જે બહુ વખાણવા લાયક અને અનુકરણીય કામ થયું છે. જય શ્રી કૃષ્ણ.
મારું નામ રવિભાઈ રામજીભાઈ ચાંદપા છે.
રવિભાઈ, શું કહેશો, લગ્નોત્સવમાં આજે કેટલા દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને આપણો રાષ્ટ્રીય ચૂંટણી પર્વ દેશનો આવી રહ્યો છે, એક વરરાજા તરીકે આપનું મંતવ્ય?
અમે આજે સોમનાથ જિલ્લાના નજીકના વિસ્તારમાં ભાલકેશ્વર ભગાભાઈ ભીમાભાઈ સોલંકી દ્વારા કરવામાં આવેલ ચોત્રીસ દંપતીઓના નવજીવન લગ્ન પ્રસંગમાં પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સાથે સાથે અમે આજે એ પણ સંકલ્પ લઈએ છીએ કે અમે અચૂક મતદાન કરશું અને અમારા સગાવાલા, અમારા સંબંધીઓ અને અમારા ઘર પરિવારને પણ મતદાન કરવાની અપીલ કરશું. અને સાથે સાથે અમે આ ભાલકેશ્વર યુવા મિત્ર ગ્રુપ જે ભગાભાઈ ભીમાભાઈ સોલંકી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આયોજન કરવામાં આવે એનો ઘણો ઘણો ખૂબ આનંદ અને ઘણો અમે સાથ સહકાર માંગશું અને અમે એને ઘણું દિલથી ધન્યવાદ કરશું કે આવા જ કાર્યો આગળ પણ કરતા રહે.
ખાસ કરીને જ્યારે
અને એનું કારણ કે આજે ચોત્રીસ દંપતીઓ લગ્નમાં જોડાયા, સાથે સાથે આપણે ચૂંટણી પણ લોકસભાની આવે છે, તો ઘણા બધી અહીંયા ટૂંકમાં ચૂંટણીના હોદ્દેદારો શ્રી આવેલા, કોઈ વાતચીત કરેલા. અને ચૂંટણી એક એવું વસ્તુ છે કે મતદાન એક દાન છે. જેમ અત્યારે ભગાભાઈ જે દીકરીઓને દાન કરે છે એમ ચૂંટણી પણ એક દાન છે, એટલે મતદાન પણ કરવું જોઈએ બધાને. અને આજે ભાલકેશ્વર મિત્ર મંડળ દ્વારા અહીંયા રક્ત કેમ્પનું પણ આયોજન કરેલું છે, એ પણ એક દાન જ છે. એટલે અમે ભગાભાઈને તેઓ શ્રી ગોપાલભાઈ વ્યાસે પણ અમને વિધિમાં જણાવ્યું કે અમે અચૂક મતદાન કરશું, અમને સંકલ્પ લેવડાવ્યો અને અમે પણ દાદાના કહેવા ઉપર કરશું, ચોક્કસ કરશું.
ભૂદેવોએ ખાસ કરી